જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 23 મે 2025ના દિવસે બુધદેવ વૃષભ રાશિમાં ગોચર કરે છે, તો 12 રાશિઓમાં એનો પ્રભાવ જોવા મળશે. તો એમાં હવે કન્યા રાશિમાં કેવો પ્રભાવ જોવા મળશે એ હું તમને જણાવી રહ્યો છું. કન્યા રાશિના ઉત્તરાર્ધ અને દસમા ઘરનો સ્વામી બુધદેવ છે. હવે બુધ તમારા નવમા ઘરમાં ગોચર કરી રહેલ છે. જ્યોતિષ શાસ્ત્રમાં નવમા ઘરને ભાગ્યનું ઘર કહેવામાં આવે છે, જે તમારા ભાગ્ય, ગુરુ, ધર્મ, યાત્રા, તીર્થયાત્રા અને વ્યક્તિગત મૂલ્યોને અસર કરશે. વૃષભમાં બુધના ગોચર દરમિયાન કન્યા રાશિના લોકોને મિશ્ર પરિણામ મળશે. સ્વાસ્થ્યની વાત કરું તો તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમારા આહારનું ધ્યાન રાખવું જોઈએ અને સ્વસ્થ રહેવા માટે શક્ય હોય ત્યાં સુધી ઘરનો ખોરાક લેવો જરૂરી છે. રોમેન્ટિક જીવનની વાત કરું તો આ પરિવહન તમારા માટે સૌહાર્દપૂર્ણ રહેશે. તમે તમારા જીવનસાથી સાથે સુંદર સંબંધોનો આનંદ માણશો. વિવાહિત લોકો માટે પણ આ અનુકૂળ સમય છે, કારણ કે તેમને એકબીજા સાથે સારો સમય પસાર કરવાની તક મળશે. તમારા સંબંધો મજબૂત બનશે. કરિયરની વાત કરું તો નવમા ભાવમાં બુધનું હોવું શિક્ષકો, પ્રશિક્ષકો, વકીલો અને સલાહકારો માટે વિશેષ લાભદાયક રહેશે. આ સમયે તેમની અને અન્યોની પ્રભાવિત કરવાની ક્ષમતા વધશે. તમારા પરિવાર સાથે તમે ક્યાંક ફરવા અથવા તીર્થ સ્થળની મુલાકાત લેવા માટે પણ આ અનુકૂળ સમય છે. બુધ તમારા ત્રીજા ભાવમાં હોવાથી આ સમયગાળા દરમિયાન તમને તમારા નાના ભાઈ બહેનો તરફથી ટેકો મળશે. ઉપાય છે, બુધવારના દિવસે સોના કે ચાંદીની વીંટીમાં 5થી 6 કેરેટનો બુધનો પથ્થર પહેરો. આનાથી તમને અનુકૂળ પરિણામ મળશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.